આવી જાય છે ગાડી ધોવા, જોઈ લેજો. આ છે આપણો શોરૂમ. આ છે ઢીલો બાકસીઓ એક નંબરનો શોરૂમમાં. ફાઇનલી મિત્રો, આપણે જોઈ લેજો, અહીંથી રોડ બોર્ડ બધું મસ્ત દેખાય છે. આપણે આવી ગયા છીએ શોરૂમે. લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, આપણે આવી છીએ પાના રૂમમાં, જોઈ લેજો. આને જેક કહેવાય. આ જેક છે, આ ઘોડિયું છે, આ રેકડો છે ગેર ચડાવવાનો, આ મોટા જેક કહેવાય. આ બધા એક પાના છે મિત્રો, જોઈ લેજો. અલગ અલગ પાના ને એવું તો તમે કોઈ દી જોયું જ નહીં હોય. આ બધું જોઈ લેજો. આ પટ્ટી પાના, આ ટી પાના છે, અહીં કોઈ રિંગ પાના ઢગલો પડ્યો છે, જોઈ લેજો મિત્રો. આવું તો તમે કોઈ દી જોયું જ નહીં હોય, એટલે તમને દેખાડવામાં આવે છે. આવું નવું જોવા માટે લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં. હવે તમને આ જોઈ લેજો. લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ છે આપણી પાના રૂમ. પાના તો તમે કોઈ દી જોયા જ નહીં હોય. જય શ્રી ખોડિયાર અશોક લેલન ઝાખણ પાસે આવેલું છે. તમે પણ આવી શકો છો ગાડીઓ હમી કરાવવા માટે. મિત્રો, આપણે આવી ગયા છીએ એલાઇનમેન્ટનો સામાન જોવા, જોઈ લેજો. વ્હીલ ઉતારતા હોય તો આ બધું લગાડવું પડે એલાઇનમેન્ટ કરવા માટે. ફાઇનલી મિત્રો, તમને પેટી ખોલીને દેખાડવામાં આવશે, જોઈ લો. આ છે કેમેરા, જોઈ લીધું મિત્રો. વ્હીલ ઉતરતા હોય તો એની માટે એલાઇનમેન્ટ કરવું પડે આપણે, જોઈ લેજો. આ છે એલાઇનમેન્ટનો સામાન. આ છે આપણું શોરૂમ, જોઈ લેજો. આવી જ ગાડીઓ આવે છે નકરી અહીંના. ગાડીઓના સુંદર થઈ જાય, જોઈ લો. ગાડીની હાલત જુઓ તમે, શું ગાડીની હાલત છે. આ ગાડીને તો સુંદર જ કરી નાખ્યો છે, જોઈ લો. આવી ગઈ છે, હવે આપણે ચા પી લેવી, જોઈ લો. આપણું કામ જ એવું છે, ચા 11 વાગે તો આવી જવી પડે કાયદેસર હો. ચા પીવી હોય તો હાલો, ચા પીવી હોય તે કોમેન્ટમાં. ફાઇનલી મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ખાવા.
જોઈ લેજો, આ છે આપણું દ્રશ્ય રોડનું. આવી ગાડી તો તમે કોઈ જોઈ જ નહીં હોય. તમે જોઈ લેજો, આ છે શોરૂમનો ગેટ, ઝારખંડ પાસે આવેલું છે. અને આ છે ઢીલો આપણો, જોઈ લો. આ છે આપણું શોરૂમ, જોઈ લો, કંઈક આવું દેખાય છે. ફાઇનલી મિત્રો, આપણે આવીએ છીએ કમ્પ્રેસર રૂમમાં. જોઈ લો, કમ્પ્રેસર રૂમ તો તમે કોઈ જોયું જ નહીં હોય આવું મશીન. આ શું કામ કરે તમને ખબર છે? ઓલી હવાની ગન ચલાવવામાં કામ આવે છે. આ જો ટીપડા ખાલી પડ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે કમ્પ્રેસર ચાલુ કરી નાખવી. ફાઇનલી મિત્રો, આને એન્જિન કહેવાય, જોઈ લેજો. એન્જિન તો તમે કોઈ જોયું જ નહીં હોય ખુલેલું. એન્જિન કંઈક આવી રીતે આવે છે, જોઈ લેજો મિત્રો. એન્જિનની હાલત તમે જુઓ કેવી છે.